નમસ્કાર મિત્રો, હું હેમા સોની Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ મુજબ હિન્દુ મહિનામાં ચૈત્ર માસથી નવું વર્ષ શરૂ થાય છે. તો ચૈત્રથી ફાગણ મહિના સુધી એટલે કે 12 મહિનામાં 24 અગિયારસ આવે છે, એટલે કે એક મહિનામાં 2 અગિયારસ આવે છે. અને આ અગિયારસનું ધાર્મિક મહત્વ તો છે જ, સાથે સાથે તેની પાછળ વિજ્ઞાન પણ કામ કરે છે. તો આ અગિયારસ કરવાથી, તેની કથા અને તેનું મહત્વ સમજવાથી આપણને માનસિક તો લાભ થાય છે, તેમજ શારીરિક પણ લાભ થાય છે. તો ભક્તજનો, જો આ કથા સાંભળવામાં અને તેનું મહત્વ સમજવામાં આપણને મજા આવે તો આ ચેનલને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ધર્મરાજા યુધિષ્ઠિર શ્રી કૃષ્ણ ભગવાનને ચૈત્ર કૃષ્ણ એકાદશીનું નામ શું અને તેનો મહિમા શું તે અંગે પ્રશ્ન પૂછે છે. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન તેને જણાવે છે કે હે ધર્મરાજા, આ એકાદશી આ લોકમાં અને પરલોકમાં સૌભાગ્ય આપવાવાળી છે, તેથી તેનું નામ વરુથીની એકાદશી છે. વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવે સર્વકાળમાં સુખ પ્રાપ્ત થાય છે અને પાપનો નાશ થાય છે, તેમજ સૌભાગ્ય પણ મળે છે. કોઈ દુર્ભાગી સ્ત્રી જો આ વ્રત કરે તો તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સર્વલોકને ભક્તિ તથા મુક્તિ આપનારી વરુથીની એકાદશી છે અને માનવીને સર્વ પાપથી દૂર રાખી ગર્ભવાસથી મુક્તિ અપાવે છે. આ વરુથીની એકાદશીના વ્રતથી માંધાતા રાજા સ્વર્ગમાં ગયા હતા. ધુંધુમાર વગેરે રાજાઓ આ વ્રતથી મુક્ત થયા હતા. ભગવાન શંકરે પણ મા પાર્વતીજી સહિત આ વ્રત કર્યું હતું, જેથી ભગવાન શંકર બ્રહ્મક પાપથી મુક્ત થયા હતા. 10,000 વર્ષ સુધી તપ કરવામાં આવે અને એનું જે પુણ્ય મળે અને ફળ મળે તેનાથી પણ અધિક પ્રમાણમાં આ વ્રત કરવાથી ફળ મળે છે. તેનો આ લોકમાં તેમજ પરલોકમાં મનોરથ પૂર્ણ થાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ચૈત્ર કૃષ્ણ પક્ષે વરુથીની એકાદશી સંપૂર્ણ. શ્રી ગણેશાય નમઃ.